રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે કેરળની બે દિવસીય મુલાકાત દરમિયાન પથાણમથિટ્ટા હિન્દુ ધર્મ સંમેલનને સંબોધિત કર્યું. આ દરમિયાન તેમણે કહ્યું કે તેમાં કોઈ શંકા નથી કે હિન્દુ સમાજ વિશ્વનો ગુરુ બનશે. તેમણે કહ્યું કે હિન્દુ સમાજને પોતાનું જીવન ચાલુ રાખવા માટે હિન્દુ એકતાની જરૂર છે, તેમાંથી શક્તિ નીકળશે. આ સાબિત કરવા માટે અન્ય કોઈ દલીલની જરૂર નથી. દુનિયામાં એક નિયમ છે, જે સમાજ સંગઠિત છે તે સમૃદ્ધ થાય છે, જે સમાજ વિભાજિત છે, સંગઠિત નથી, તેનું પતન થાય છે. ઇતિહાસ અને વર્તમાન બંને આ વાતના સાક્ષી છે. અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટેનું સમયપત્રક બદલાયું છે. હવે મંદિર દરરોજ લગભગ સોળ કલાક ખુલ્લું રહેશે. શૃંગાર આરતી પછી મંદિરના દરવાજા સવારે છ વાગ્યે ભક્તો માટે ખુલશે. રાત્રે દસ વાગ્યા સુધી રામલલ્લાના દર્શન આપશે. આ સમય દરમિયાન સાંજની આરતી માટે દરવાજા ફક્ત પંદર મિનિટ માટે બંધ રહેશે. પહેલા મંદિર સવારે સાતથી રાત્રે નવ પોઈન્ટ ત્રીસ વાગ્યા સુધી ખુલતું હતું, એટલે કે હવે મંદિર દોઢ કલાક વધુ ખુલ્લું રહેશે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર પ્રયાગરાજ મહાકુંભથી પરત ફરી રહેલા ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને સમયપત્રકમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તૃણમૂલ કોંગ્રેસના સાંસદ શત્રુઘ્ન સિંહાએ સમાન નાગરિક સંહિતા યુસીસીની પ્રશંસા કરી. એટલું જ નહીં, તેમણે દેશભરમાં નોનવેજ ખોરાક પર પ્રતિબંધ મૂકવાની માંગ કરતા કહ્યું કે દેશભરમાં નોનવેજ ખોરાક પર પ્રતિબંધ મૂકી દેવો જોઈએ. દેશભરમાં માત્ર બીફ જ નહીં, પરંતુ સામાન્ય રીતે તમામ પ્રકારના નોનવેજ ખોરાક પર બેન મૂકવામાં આવે. મહારાષ્ટ્ર સરકારે ગવર્નમેન્ટ અને સેમી ગવર્નમેન્ટ ઓફિસોમાં તમામ પ્રકારના સંવાદ માટે મરાઠી ભાષા ફરજિયાત કરી છે. આદેશ મુજબ તમામ શહેરી સંસ્થાઓ, સરકારી નિગમો અને સહાયિત સંસ્થાઓમાં મરાઠી ભાષાનો ઉપયોગ ફરજિયાત રહેશે. આ નિયમ રાજ્યભરમાં સૂચના બોર્ડ અને દસ્તાવેજો પર પણ લાગુ કરવામાં આવ્યો છે.